જંબુસર તાલુકાના કાવી ગામમાં વીજ કંપની દ્વારા વીજ ચેકીંગ હાથ ધરવામાં આવ્યું હતું. વહેલી સવારે લોકો મીઠી નીંદર માણી રહ્યા હતા ત્યારે વીજ કંપનીના કર્મચારીઓ કાફલો કાવી ગામે વીજ ચેકિંગ કરતા લોકોમાં ફફડાટ વ્યાપી ગયો હતો. ડીજીવીસીએલ સુરત અને વલસાડની ટીમોએ સમગ્ર કાવી ગામે ઓપરેશન પાર પાડ્યું હતું. વીજ મીટરોમાં ગેરરીતિ ઝડપી પાડવામાં આવી હતી. આ વીજ ચેકિંગમાં ડીજીવીસીએલ સુરત અને વલસાડની ચાલીસ જેટલી ટીમો સહિત ચુસ્ત પોલીસ બંદોબસ્ત હેઠળ વીજ ચેકિંગ હાથ ધરવામાં આવ્યું હતું.